થરા રામવાડી નર્સરીની સામે હરિભાઈની ચા નામે એક હોટલનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, જેમાં ગુજરાતી કોમેડી કલાકારો SB હિન્દુસ્તાની, ફૂમતાજીની ટીમ ઉપસ્થિત રહી હતી. તેમણે થરાની પ્રજાને મોજ કરાવી અને પબ્લિક ખૂબ જ આનંદિત થઈ પ્રોગ્રામ માણ્યો. કલાકારોએ હરિભાઈની ચા પીવા પધારવા પ્રજાને આહવાન કર્યું હતું. આ પ્રસંગે જાણીતા પત્રકાર જગદીશ દવે, ગુજરાત સમાચાર, જય શ્રીમાળી, S1 Gujarati, Alpesh Goswami, BK news કલાકારો સાથે ઉપસ્થિત રહી જોશ વધાર્યો હતો. રિપોર્ટર જયેશ શ્રીમાળી.
હા? એટલે અમે તો ના પાડી. અને પહેલી ને છેલ્લી વાત જો, હવે તમને એક સાચી વાત કરું, અમારા બળુભા અને એટલે તમે આ ધમકી આલી છે ને, એટલે હવે થોડું ખાચવીને ફરજો. હા, ભલે તમે સ્કોર્પિયો લઈને ફરતા, બાકી આ બંકાને કોઈ ગાડીની જરૂર નહીં. જીવતો જાગતો વાઘ જ છે, તમને કહું હું.
અબે તેરા એક થાપ મેલો ની તો ચાહકો તો હરીફાની ચા પી, પણ તું ગોઠિયા ખાય. ઓએ.
એટલે હોભળો, આ ધમકી આલતે તો આયા છે ને, આલી ગયા છે તો રાતો રાત છૂટી જાય, તમને કહું હું.
એટલે એમ નહીં, તમે તો તમારા બાની 2 વીઘા વેચી હતી, પૂરું કરી ગયા, અને અમે તો નવું નવું 4 વીઘા વેચ્યું છે. અમારે 10 લાખ રૂપિયા પડ્યા છે. ઓવે.
એવું એમ?
પણ અમારે તો કેવું છે ખબર છે? અમે નકે
હા? શું? ખૂણો હોય, ખૂણે તો રાતે ઊંઝા ઉઠાયો. હજુ એને ખબર નહીં મારી. માં ગયા ને, હે, તો મેં બધે ઓમ કરીને ઓમ રીલ બનાવી છે, એટલે હું નવું અને થરામાં આવ્યો બંકો. બરાબર?
હેલો.
પાટણમાં વાગે ડંકો અને થરામાં આવ્યો બંકો. વાહ મારું થરા, વાહ.
ખરેખર ચાહકો કહીને ફરમાઈશ આલી છે કે તમે થોડું પીજો એમ. તું ડાબડી મુઢા ગમે એ બોલતો હોય ને એ બરોબર છે, જો મારા હોમું બોલ્યો ને તો ગળાની સોગન હોયથી ઉપાડી નાખ્યું ને તો ગોચો ની દડી તને કહું. હા.
એટલે હજુ સુધી એને ખબર નહીં કે પેલા મોમાના મંદિરે માથા ભારે સરપંચ ગણો ને તો હું બરાબર છે. દારૂડિયાનો વિડીયો હતો ને મારું.
એ એ
મશીન મશીન બધું બારો બાર વેચી માર્યું તું લે. ઉએ.
એટલે મોમાના મંદિર ઉપરથી મને એક વાત યાદ આવી કે સાયકલની હરીફાઈમાં નાશું તો પાણી કેમ પડ્યું હતું તારા મને.
એ તો એનું વિડીયો ખાસું વાયરલ થયું હતું હો એનું.
ઓવે, હા. હવે કાળિયા, તને શેના દોત આવે છે? નકર હમણાં પડ્યો હશે ભોય હમણાં.
મને એની સમજણ નહીં પડતી.
તમે મારું નામ તમારે લેવાનું નહીં.
એ એ કાળું,
એટલે મારું એમ નહીં, મારું નામ આખા ગામમાં કોઈ લેતું નહીં, તું શું લઈ લે? કાળું, તારું 35 વર્ષે ઠકાણું પડતું નહીં, હા? અને તું મારું નામ લી વઢા.
ફૂમતા કાકા, તમે સમજાવજો હો, મજા નહીં આવે હો. હમણાં ખરાબ જોયા જેવું થાય હમણાં.
એ અરે અરે અરે, તારો બા શું કહેતો તો અમાય?
તું
સેવાનું કામ કરું છું, પેલી મકા દેખાતું નહીં તમને? હે તો તાર
આ એ સેવા કરે તો મેવા મળશે ને કે કશું નહીં મળે. ઓય. એ અને ડાબડી મુઠા જેવા થતા નહીં.
એટલે મેં શું બગાડ્યું?
થાવું હોય ને તો ભરે.
શું છે?
ઓને બાપ આસો છે ને, વિડીયોના એન્ડમાં તો ખબર પડે કે આહા, માર કાકા કહેતા. એટલે પણ તાર કાકે જે કીધું એ પહેલા નતો કઈ કહેતો. હું તેતરાઈની જ વાત કરું છું.
હા હા,
હા, પાઘડી એને અડવાનું. ઓય,
હવે પીન પડ્યો હોય છે એટલે લુગડા ઠકાણું હોતું નહીં અને આને આ એ વાત સાચી.
તો બોલો કેવી રીત હું એ બોલો કેવી રીત કહેજો.
હે,
પછી આ ડાબડી મોઢું આવો મચ મચ કરે છે, મોઢું તોડે.
પછી એવું થાય એમ.
તો તાર
આપણે મા બેન દીકરીઓ બરોબર, આપણા વડીલ બધા ભેગા મળીને તમે જુઓ તો તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં કે આ લોકોના વિડીયોમાં કોઈ ખરાબ શબ્દ આવશે. બરોબર? આ બધો એનો પ્રેમ છે, એટલે એવો ને એવો વિશ્વાસ હરિભાની ચામાં રાખજો. બરોબર? એટલે.
તારા ચાહકો ઉપર છે. આહા, ચાહકોની એક જ રાય, પીવો હરિભાની ચા.